નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.
પાર્સલ બોક્સની આડમાં પકડાયેલ વિદેશી દારૂના કેસમાં તપાસ દરમિયાન વધુ પાર્સલ બોક્સ 3માં આવેલ વિદેશી દારૂની ખાલી બોટલોનો જથ્થો પકડી પાડતી ગાંધીધામ બી ડિવિઝન પોલીસ.
મેં પોલીસ મહાનિરીક્ષક શ્રીમાન ચિરાગ કોડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ કચ્છ તથા પૂર્વ કચ્છ પોલીસ અધિક્ષક શ્રીમાન સાગર બાગમાર સાહેબનાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા પ્રોહિબિશનની હેરફેરને અટકાવવા અને પ્રોહિબિશનની બદીને નેસ્ત નાબૂદ કરવા જરૂરી સૂચના આપેલ હોય, જે બાબતે નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી અંજારના વિભાગનાઓ તરફથી પણ જરૂરી માર્ગદર્શન મળતા પોલીસ ઇન્સ્પેક્ટર એસ.વી. ગોજિયા નાઓ દ્વારા આ બાબતે અસરકારક કામગીરી કરવા
જણાવેલ હોય, જે અન્વયે સર્વેલન્સ સ્ટાફના કર્મચારીઓ ગઈકાલે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી આધારે કચ્છ હાઈવે ટ્રાન્સપોર્ટની અંદર પાર્સલ બોક્સની આડસમાં મંગાવેલ પારદર્શક પ્લાસ્ટિકની વોટર ડ્રિંક તથા સોફ્ટ ડ્રિંકની બોટલો નંગ 58, જેમાંનો વિદેશી દારૂ કુલ લીટર 65.25 લીટર, જેની કુલ્લે કિંમત રૂપિયા 1,11,152 રૂપિયા તથા અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા 1,36,652નો મુદ્દામાલ આરોપી મહેન્દ્રસિંહ ઉર્ફે મુન્નો અવિંદસિંહ જાડેજા, ઉંમર વર્ષ 37, રહેઠાણ અંતરજાળ, રવેચી નગર, તાલુકા ગાંધીધામ વાળા પાસેથી કબજે કરવામાં આવેલ અને ગાંધીધામ બી ડિવિઝન પોલીસ સ્ટેશન ગુન્હા નંબર રજિસ્ટર નંબર 1199300725088 9/2025 પ્રોહી એક્ટ ક અને 65 કૌંસ એ કૌંસ ઈ અને 98 કૌંસ 2 અને 81 મુજબનો ગુનો આરોપીઓ વિરુદ્ધ નોંધવામાં આવેલ હતો. જે ગુનાની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એન.બી. બાંભા નાઓને સોંપવામાં આવેલ અને તપાસ દરમિયાન આરોપી દ્વારા આ રીતે પ્લાસ્ટિકની બોટલમાં મંગાવવામાં આવેલ વિદેશી દારૂ વેચાણ કરવા બાબતે તેની ઊંડાણપૂર્વક પૂછપરછ કરતા ધ્યાને આવેલ કે 4 દિવસ અગાઉ આજ ટ્રાન્સપોર્ટની અંદર પાર્સલ બોક્સ નંગ 3 આરોપી દ્વારા મંગાવવામાં આવેલ હતા, જેની અંદર અલગ અલગ બ્રાન્ડની વિદેશી દારૂની ખાલી બોટલો સહ આરોપી મનોહરસિંહ પ્રેમસિંહ, રહેઠાણ બુચેટી, જોધપુર, રાજસ્થાન દ્વારા મોકલવામાં આવેલ હતી. જે ખાલી બોટલોની અંદર આ મળી આવેલ પ્લાસ્ટિકની બોટલોમાં રહેલ વિદેશી દારૂ ભરી તેમાંથી વિદેશી દારૂની બ્રાન્ડેડ બોટલ તૈયાર કરી માર્કેટમાં વેચાણ કરવાનો આરોપીનો ઈરાદો હતો. તે હકીકત સ્પષ્ટ થતા જે આધારે મંગાવેલ પાર્સલ બોક્સ નંગ 3માં રહેલ ખાલી બોટલો નંગ 18 તપાસ દરમિયાન આરોપી પાસેથી કબજે કરવામાં આવેલ છે અને આ તમામ પાર્સલ બોક્સો મોકલનાર સહ આરોપીને પકડી પાડવા સારું આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.
કબજે કરેલ મુદ્દામાલ: એક વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની Blenders Pride, Black and White Teachers Pipers Black Dog Weight 9 કાચની 750 એમએલની ફોર સેલ ઇન રાજસ્થાન સ્ટીકર વાળી બોટલો નંગ 198, કિંમત રૂપિયા 9,900. સારી કામગીરી કરતી ગાંધીધામ પૂર્વ બી.ડીવીઝન પોલીસ સ્ટેશન સ્ટાફ અને મહાનિરીક્ષક સાહેબ અને અધિક્ષક સાહેબ અને વડા સાહેબોના માર્ગદર્શન હેઠળ ગેરકાયદેસર પ્રોહિબિશન ગુન્હાને અંજામ તક પહોંચાડતી પૂર્વ ગાંધીધામ બી.ડીવીઝન પોલીસ સ્ટેશન, ગાંધીધામ, કચ્છ.
નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.